હાલમાં ગુજરાતમાં પવનની દિશા બદલાઈ છે, જેના કારણે હવે તાપમાન ઊંચું જઈ રહ્યું છે. અરબી સમુદ્રના કારણે દક્ષિણ ગુજરાતના ભાગોમાં વારંવાર પલટો આવશે. આગાહી મુજબ રાજ્યમાં ક્યાં વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી નથી. આ સાથે ઠંડી અને લઘુત્તમ તાપમાનની સ્થિતિ કેવી રહી શકે છે તે અંગેની માહિતી પણ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. 26 જાન્યુઆરી બાદ રાજ્યમાં ફરી ઠંડીનું પ્રમાણ વધશે. 30 જાન્યુઆરીથી માવઠાનો વધુ એક રાઉન્ડ આવી રહ્યો છે, જેમાં 31 જાન્યુઆરીથી 2 ફેબ્રુઆરી સુધી ઠંડીનો પારો 10 ડિગ્રી ગગડે તેવી શક્યતા છે. ઉપરાંત વરસાદની પણ આગાહી છે. 3 જાન્યુઆરીના રોજ અમદાવાદમાં વરસાદની શક્યતા છે. આ દરમિયાન રાજ્યમાં ઠંડા પવનો પણ ફૂંકાશે. ઠંડીનો ચમકારો જોવા મળશે. પવનની ગતિ 13 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. અમદાવાદમાં આગામી 3 અને 4 ફેબ્રુઆરીના રોજ વરસાદની આગાહી છે. 28 જાન્યુઆરીથી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે, જેના કારણે દેશના ઉત્તરીય રાજ્યોમાં કમોસમી વરસાદ, કરા, મેઘગર્જના થઈ શકે છે. ફેબ્રુઆરી શરૂઆત સુધીમાં બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર સર્જાતા ઉપસાગરના ભેજ અને અરબી સમુદ્રના ભેજના કારણે મહારાષ્ટ્ર, ગોવામાં કમોસમી વરસાદ પડશે. ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહથી ઉનાળાની અસર જોવા મળશે. ગરમીનું પ્રમાણ વધશે, પરંતુ 15 ફેબ્રુઆરી આસપાસ હવામાનમાં પલટો આવશે. 19 ફેબ્રુઆરીથી ફરી ગરમી વધવા લાગશે. હવામાન વિભાગે વરસાદનું એલર્ટ આપ્યું છે. દિલ્હી એનસીઆરની સાથે સાથે પંજાબ, હરિયાણા, પશ્ચિમ ઉત્તર પ્રદેશ અને ઉત્તરી રાજસ્થાનમાં પણ વાદળ વરસી શકે છે, જેનાથી તાપમાનમાં ઘટાડો આવવાથી ઠંડી વધી શકે છે. જમ્મુ અને કાશ્મીર તથા હિમાચલ પ્રદેશમાં વરસાદ અને બરફવર્ષાનો દોર ચાલુ છે.